નમસ્કાર મિત્રો. મિત્રો, તમને યાદ છે કે ઓગણીસો નેવુંની આસપાસ એક પીલુડી નામની કવિતા ભણવામાં આવતી? તો ઘણી મહેનતથી એ કવિતા ગોતીને તમારા માટે અહીં મૂકી છે. તો એની પહેલાં આપણે પીલુડી વિશે થોડું જાણીએ. પીલુડી એ એક વૃક્ષ છે. પીલુડીને ઝાડ અથવા તો વરખડી પણ કહે છે. પીલુડીનું ઝાડ બારે માસ લીલુંછમ રહે છે અને પીલુડીના વૃક્ષનું આયુષ્ય હજારો વર્ષનું હોય છે. પીલુડી આયુર્વેદિક દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉપયોગી છે. પીલુડીના ફળને પીલું કહેવાય છે, જે ગુલાબી અને નારંગી ચમકદાર હોય છે. પીલુંનો સ્વાદ તીખો અને મીઠો હોય છે. પીલુડીના વૃક્ષો કચ્છમાં અને ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં થાય છે. તો ચાલો હવે પેશ છે તમારા માટે પીલુડી કવિતા.
Bhai peli piludu ઘેરી ઘેરી લીલુડી, ભાઈ પેલી પીલુડી ઘેરી ઘેરી લીલુડી, આપલડામાં ચાંદરડા, પીલુડીમાં પીલુડા, હીરા માણેક ઉગ્યા ત્યાં, હીરા માણેક ઉગ્યા ત્યાં, ચાલો રમવા જઈશું ક્યાં? આપ પીલુડી ભાઈ ચડ્યા, ખંખેરી ત્યાં કરા ખર્યા. આપ પીલુડી ભાઈ ચડ્યા, ખંખેરી ત્યાં કરા ખર્યા. વીણતા બેની ખોળો ભરે, ટપ ટપ બીજા માથે પડે. વીણતા બેની ખોળો ભરે, ટપ ટપ બીજા માથે પડે. આશા બેની ઉપર આવ, પડ્યા પીલુમાં આશો ભાવ. આશા બેની ઉપર આવ, પડ્યા પીલુમાં આશો ભાવ. ભાઈ પેલી પીલુડી ઘેરી ઘેરી લીલુડી, ભાઈ પેલી પીલુડી ઘેરી ઘેરી લીલુડી. <laughs>